રામ રામ ને જય માતાજી બધાને. તો કાલ તો આઈટમ હે ને આજ સેઠ હે, તો અત્યારે આપણે સેઠનો થેપલા બનાવવા છે, એટલે લોટ બાંધવાનું ચાલુ કરી દીધો છે. તો બધાય પણ બનાવી આજે થેપલા પીલા વગરના. તો આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.
હજી દ્વાર હે ને તેરા બેરાવાની.
હા, તરવાની છે તમારે પછી.
હા.
આ મરચા એ આપણે લઈને મેલ દીધા, એ ચીરવાના ને શેકવાના.
હા, સારું, હાલો, વાંધો નહીં, તો પછી વાત નહીં હવે.
હા.
જય માતાજી. જો પૂરી વરીને અત્યારે રાંધણ થાય કાંઈ છે ને.
આજ છે.
આજ કે
હા.
એવું તો ખબર આવે એવી.
હા,
હા, કઈ રીતે બોલ આઈટમ કઈ રીતે લાગે
પૂરીયું અને કેરીનું શાક કરવું હોય તો કેરીનું ને કઢી કરવી હોય તો કઢી.
પૂરી બને. શ્રીખંડ રાખે, આમાં શ્રીખંડ આવે, કેરી ન રાખે, બધી વાળી. આ ગીરી છે તો ઓલી છે.
ગરી.
હજી મોરી બનાવવાની બાકી છે હજી.
હા,
હા,
હું તો જો ઇંકા કુંજલ પૂરી બનાવે છે અને હું રોટલી બનાવું ગરમ ગરમ.
અને રોટલી બનાવી.
રોટલીઓ જોઈશે ને.
હે બાપુ, કાલ રાંધવાનું હોય
કાલ નો હોય ને.
ને હાઈનું શાક ખાવાનું કાલ
હા,
એવું હોય.
હવે શીતળામાં અહીંયા જઈશું પછી અહીંયા બીજો બ્લોક બનાવશું શીતળામાં. હા,
આ રાધન પૂરી બનાવવા આવ્યો.
આજે તો કાલે સાતમ થાય અને આજે રાંધો છો, હવે પૂરી પૂરી એટલે બનાવી દે ને આપણે તેરવી નાખી નહીં એટલે શું કેમ બનાવે? તેલ બહુ આવી જાય પાછું ફરી.
ત્રણ કામ થાય છે, ત્રણ કામ કેટલા?
હા, મારા એ તો કર્યું બધા.
રોટલી તરાઈએ, વણાઈએ અને એવું બધું બધું એક જ હારે ચાલુ હોય.
હા હા, હવે કે બની જાય ને કે લાવો તેર જ નાખે આજ તો. ભાઈ કા ઉત્તમ થાય ને પછી વાર લાગે, વારું બધે વારું કરવાનું બાકી.
હજી તો જો શાકે બાકી છે.
શાક તો અત્યારે શ્યાં ખાવાનું તાર વગર. હા, જો આપને હે આ કાફી આવ તો ખાવીએ
ના, પેટમાં દુખે.
ચાકે કાપી વારજે, ચાકે કાપ નાખજે આને
એ લાવે હે એટલે કઈ કા ઓલી કરજો જો સબ આમ તૈયારી છે. નાઈ નાઈ બનાવવાની, નાઈ નાઈ ઓલી કરી નાખવાની નહીં કોણ
હજી બાપુ માથે ટેક વાળા બાકી હો.
એટલે હા નહીં
ચીરવાનું હોય ઈમાં ને ઈમાં તરી જારે લેવાઈ જાય.
અને આમાં કૂટે.
સારું હાલો.
તમે પગે લાગવા આવ્યા ને છોકરી
આમાં કાઢી.
હવે આમાં કાઢો.
આ હેતુબેન પગે લાગલે બધું લાગલે પગે. હવે હવન તો થઈ ગયો છે. હેતુબેન પગે લાગલે. આમ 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 લગાઈ આમ.
આલ્ય માતાજી, અને આમાં દિવાલ કોણ નાખવાના છે તમને? અમારા પગે લાગી વિરાજ ખાન સરકાર.
હાલ હાલ લગાવી દે પ્રસાદી લઈ લે.
એ માર દીકરો પગે લગાડવા દો.
બીજા કોઈ લે.
ઓલી ક્યાં હોય છે પણ?
એ અમારું નહીં.
હવે આની થઈ ગઈ લાયેલા સારું હોય છે. આ નાખી દો, હેઠે નાખી દો, આ ઘરે. તમારા ઘરે જા. અહીંયા પગે લાગ.
હા.
બધું મટાડી દેજે મારી માવડી. ફોટો પાડી લેજે. હા. અને આજ તો ચિત્રામાં આવીને પસંદ ખાવાના છે. જોવું હોય તો જોઈજો. આજ રાહુલિયાને ચિત્રામાં આવવાના હે. હાઈ પીને.
હાલો મૂકજો.
હાલો હવે આટા ફાલે પણ કાઠી વાત હો પણ.
કાઢવાના નો હોય.
હાઈન પીને.
મટુકું મૂક દે. બસ કહું ને જ્યોતિ બે આટા ફરી.
હાલે કરશો ભલે પણ આટા ફલે.
હા, એક લઈ લો, મેં મટુકું મેં મૂકી દીધું.
જોતી પગે લાગો છે.
સાઈડમાં.
આટા ફરે એનો સીન લઈ લીધો ને છે. પાપી ના આવવા દે ઉપર.
મારે આવું
હા
માર્યું કોણ માર્યું? કોણ
કૂતરું હે જો. અને લોહી નીકળ્યું જો કૂતરાને. લોહી નહીં આ જો આ
શું કરે? નરવા રાખજો ચિત્રામાં પાછી
ચાલુ
જય સીતરામાં. ઊભી રહેજો લઈને આપણે ત્રણેયનો ફોટો. હા લે.
લે આમ સીતરામાં.
હાલો હાલો. પંખો નો નખાય પાણી.